સાબરમતી રિવરફ્રન્ટ પર યોજાયેલા ફ્લાવર શોના કારણે આપણું અમદાવાદ ફૂલ ગુલાબી બન્યું છે. રંગબેરંગી લાઇટિંગ્સથી રાત્રે રિવરફ્રન્ટ ઝગમગી ઉઠે છે. બીજી તરફ ફ્લાવર શોનો આ અવકાશી નજારો અતિ આકર્ષક છે. પંદર જાન્યુઆરી સુધી ચાલનારા આ ફ્લાવર શોમાં સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોટેરાના સૂર્ય મંદિરની મોઢેરાના સૂર્યમંદિરની પ્રતિકૃતિની સાથે ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ અને સાત અશ્વ અને ઓલિમ્પિકની થીમે આકર્ષણ જમાવ્યું છે. ફ્લાવર શોમાં દૈનિક હજારોની ભીડ એકઠી થાય છે. ફ્લાવર શોની સુંદરતા મુલાકાતીઓ મોબાઈલ કેમેરામાં કેદ કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં પણ આ ફ્લાવર શો ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. ફ્લાવર શોનો આ અવકાશી નજારો અમદાવાદની બદલાયેલી સીરત અને સુરતને ઉજાગર કરે છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં આ રંગબેરંગી ફૂલ કોઈનું પણ દિલ મોહી લે તેવી રીતે ખીલ્યા છે. તો આ અવકાશી નજારો રાતના સમયનો આપ જોઈ રહ્યા છો, જાણે આ અમદાવાદ જ નથી એવું લાગી રહ્યું છે. ફ્રન્ટ પર ફ્લાવર શોની આ ધૂમ છે, આપ જોઈ રહ્યા છો. અદ્ભુત નજારો જે ડ્રોનથી કેપ્ચર કરવામાં આવ્યો છે. આકાશી નજારો સૌ કોઈનું મન મોહી લે એવો છે. સોશિયલ મીડિયા પર પણ આ ફ્લાવર શોની ઘણી ચર્ચા થઈ રહી છે. રંગબેરંગી ફૂલોથી અમદાવાદ રંગાયું છે.